જેડીસીમાં એઆઈએ કોમ્યુનિટી હોલ ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ અને ફિઝોટ્રિક ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડેમી ના ઉપક્રમે સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યોરિટી સેમિનારનું આયોજન કરાયું હતું આજકાલ લગભગ દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહી છે ત્યારે ઘણા બધા રોજિંદા કામો આ સ્માર્ટફોન દ્વારા ઓનલાઈન થાય છે ઓનલાઈન ફ્રોડના કેસ પણ વધી રહ્યા છે ત્યારે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા શરૂ કરાયેલા સાયબર અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા એઆઈએ કોમ્યુનિટી હોલ ખાતે જિલ્લા પોલીસ અને કીટાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના ડીવાયએસપી ડૉક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતાના હેઠળ સાયબર અવેરનેસ અને ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટી સેમિનારનું આયોજન કરાયું

અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી જેમાં દહેજ જીઆઈડીસી પાનોલી જીઆઈડીસી ઝગડીયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજ એજન્સી જે છે કીટા તેના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીઅલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તે એનું આયોજન કરવામાં આવ્યું છે તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેનમાં એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે સેન્સિટાઇઝેશન થાય તેઓ પોતાની સાયબર સિક્યોરિટી પ્રત્યે સભાન થાય બાળકોને મોબાઈલના ઉપયોગ તથા માં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય મારું નામ રાદડીયા છે હું એક અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રી ધરાવું છું અને આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા અને જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને જે સેમિનાર સાયબરનું કરવામાં આવ્યો છે તે બહુ જ માહિતીગાર હતો અને અમે પણ અમારા ઇન્ડસ્ટ્રીની અંદર કામદારોને આનાથી વાકેફ કરશું ખરેખર ઇન્ડસ્ટ્રી સાથે જે કંઈ બી સાયબર ક્રાઇમ ફ્રોડ થાય છે એના માટે આ માહિતી બહુ જ જરૂરી હતી અને પૂરી માહિતી મળતા અમને ઘણા બધા વાકેફ કર્યા છે તો આવા નવા સેમિનાર અવારનવાર થતાં રહે તો લોકોને ફ્રોડમાંથી બચવાનો ઘણો મોકો મળી શકે આભાર